આપણને એમ કહે કે તમારો રોડ મંજૂર જ છે, પણ તીયો પાઘડી બાંધી લીધી એટલે પછી આપણને પૂછવા આવતા નહીં કોઈ.
હા, બરાબર. નહીં. બરાબર.
એમ.
ચૂંટાઈ જાય ને પછી રોડ મંજૂર થઈ રહ્યો પાછો ક્યાં નથી જાય.
હવે તે હો કેન્સલ થઈ જાય રોડ.
અને અમારે આ લંબાઈ કીધું 4 કિલોમીટર, 4.
અમારે રોડ છે 4થી 4.5 કિલોમીટર જેવું છે અમારે રોડ.
બરાબર.
એટલો રોડ છે.
હા, આટલી.
પણ આ તકલીફને કોઈ વિચારતા જ નહીં કહેવાય. અમારા ગામના આગેવાનો બી નહીં વિચારતા કહેવાય.
બરાબર.
અમે જીન કહીએ તે સમય એમનો સમય આવે ત્યારે અમને એમ સારું સારું લગાડે ને બોલે કે
બરાબર. આવી રીતે અમારે બાઇક કાઢવામાં બી.
હા, બાઇક કાઢવામાં બી આવી રીતે તકલીફ થાય. હવે એકલો બાઇક લઈને આવ્યો હોય તો નીકળીને જવા કઈ રીતે, એવું થાય બધું. પછી બીમારને લઈને આવ્યો હોય તો બીમારને કાઢવા કે પછી ગાડી કાઢવા, એવું થાય ને.
બરાબર, સાચી વાત.
હે.
અમારે આટલી તકલીફ.
છોડવાણી ગામ બુંદી ફળિયામાં આ નારું ફૂટવાથી આટલી તકલીફ પડવા છતાં અત્યાર સુધી કોઈ સરપંચ કે જિલ્લામાંથી કોઈક રણજીત સરપંચ આપણે છે, પછી તાલુકા સદસ્ય છે સંન્યાશ્રી, અત્યાર સુધી અમારા નારામાં આટલી તકલીફ, રોડને આવવા જવા માટે તકલીફ છે. આવી રીતે પિકઅપ કે સાધન બાઇકવાળાને તકલીફ પડવા છતાં અત્યાર સુધી કોઈ કાર્યવાહી નહીં થઈ. થોડો ઘણો પણ ધ્યાન લગાવતા હોય ને તો સારું રહે, પણ અત્યાર સુધી કોઈ ધ્યાન નહીં. અને ઇલેક્શન આવે, ઇલેક્શન આવે ત્યારે ગમે તેમ આવીને જૂઠ બોલીને પણ મતદાન કરાવી લે. અત્યાર સુધી કોઈ પણ આજે 15 વર્ષ થઈ ગયા, સરપંચના બી 5 વર્ષ થઈ ગયા, જિલ્લાવાળાના બી, કોઈ આ રોડની કોઈ સુવિધા નહીં કરી.
બોલો.
આવી તકલીફ હોવા છતાં પણ અમને આટલું કરી આલતો હોય તો સારું રહે એમ.
બીજું?
ગામ છોડવાણી ફળિયા, બુંદી ફળિયા, તાલુકો કવાંટ, જિલ્લો છોટાઉદેપુર. વર્ષોના વર્ષો વીતી ગયા, અમારા છોડવાણીની અંદર બુંદી ફળિયા આવે છે કે કેમ? ચૂંટણી આવે છે તો બુંદી ફળિયા કેમ યાદ આવે છે?
આજ રોજ છોડવાણી ગામે અમારે મિટિંગ કરવાની આયોજન અમે કઈ કહેવાય શું કા કે અમારે રસ્તાની તકલીફ થવાથી અમે મિટિંગ કરી રહ્યા છે કે સોડવાણીથી બુંદી ફળિયા જવા માટે લગભગ 4 કિલોમીટરની અંદાજ ગણતરી કરીએ છીએ કહેવાય. તો અમારે વર્ષોને વર્ષ અમારે આ વીતી ગયા છે, બરાબર. અને અમે બધા આગેવાનને ઘણા બધા અહીં ચૂંટાયા છે કે જિલ્લા પંચાયતની અંદર, તાલુકા પંચાયતના ચૂંટાઈ રહ્યા, સરપંચના બધા ઘણા ચૂંટાઈને જતા રહ્યા કે ભાઈ તમને રસ્તા કરી આલું, તમને આરસીસી કરી આલું, તમને આંગણે આંગણે આરસીસી કરી આલું.
બરાબર,
તમે આંગણે આરસીસી નહીં માંગતા, પણ અમારે છે ને મેન રોડ જવા માટે અમારે બહુ તકલીફ છે. ગાડી અમારે હમણે વીડિયામાં અમે હમણાં ફોટો મોકલાવ્યો છે, બે જીબડાથી અમે આમ ખેંચીને આગળ પછી કરીને અમે જીપ કાઢી છે, બરાબર. તો
કાયમ જવાનું હોય તો આ રીતે અમારે
કાયમ અમારે જવાનું તો આવું બધું અમે આજે અમે ભેગા કર્યા માણસને, પછી કાયમ ભેગા અમે કામ ખેતીવાડીમાં અમારે જવાનું હતું, પછી કાયમ કાં ભેગા થઈએ અમે.
બરાબર.
તો મારે સરકારને કહેવા માંગીએ છીએ, અમારે સોડવાણી ગામ બુંદી ફળિયાની અંદર અમારે રસ્તો કરી આપતા સારી વાત કહેવાય, એમ સરકારને કહેવા માંગીએ છીએ અમે.
બરાબર.
અમારે ગામ સોડવાણી ફળિયા રહેવાસી અમારે બુંદી ફળિયા, તાલુકો કવાંટ અને જિલ્લા છોટાઉદેપુર. અને મારું નામ છે રાઠવા દિનેશભાઈ કાંતિભાઈ, ગામ સોડવાણી, તાલુકો કવાંટ, જિલ્લા છોટાઉદેપુર.
બોલો.
આવી બધી તકલીફ છે, પણ કોઈ અમારા ગામના આગેવાન કે કોઈ વડીલો કોઈ ચૂંટણી આવે ત્યારે અમને એમ કહે કે તમારો રોડ કરી નાખો, મંજૂર થઈ ગયો એમ કરીને અમને ચૂંટણી કરાવી લે, પછી ચૂંટણી પતી જાય એટલે વાર્તા પૂરી, પછી અમને કોઈ પૂછતા નહીં. અહીંયા સાધનો છે તે હો શું કામના, અહીંયા રોડના તો ઠેકાણા નહીં. સમય આવે ને તારે અમને ફલાણું ને ઢીકણું ના સેમ કરી દે હું તીસેમ કરી દે હું બોલે, પણ પછી કોઈ એ સમય વીતી જાય ને એટલે કોઈ આમુને પૂછતા નહીં. હમણે આવી તકલીફે કરવા બાજી રહ્યા. સાધનો છે તો કોઈક સાધન લાવીને ખેંચવાનું કરીએ, કોઈકને પાછા ધક્કો મારવા બોલાવીએ, એવું કરતા હિન્દી આ પૂરી પૂરી આપમાં વરસ કોતડા આવે તે તો લઈને જતા રહે પાછા. બીજું શું કરીએ? કંઈક સરકારને હો નહીં દેખાતું કહેવાય અમારે વિશે. અને રણજીત સરપંચ ચૂંટાયેલો તે વખતે અમને કીધેલું કે આ પાટું મેલી તે તમારો રોડ થઈ જાય એમ. તાર રણજીત સરપંચ પાટું મેલ્યું તે અમારે આ નારા બધા તૂટી ગયેલા છે.
બરાબર.
એટલે કોઈકને કંઈક એવું દેખાતું હોય તા કરતા હોય તો કંઈક અમારી દિયા કરતા હોય તો સારું એવું અમને કહેવાનું. સરકારને જાણ કરીએ અમે, બીજું શું કરીએ? અમારા હાથથી થાય એવું છે નહીં.
લે. બોલ, બોલ.
આજરોજ છોડવાણી ગામના બુંદી ફળિયામાં કવાંટ જવા માટે એક વાહનની જરૂર હોય ત્યાં અમારે બે સાધનની જરૂર પડે છે, કારણ કે અમારે રસ્તા એટલા ખરાબ છે કે ગાડી નીકળી નહીં શકે, પછી બે ગાડીથી અમારે ખેંચાવીને પછી કવાંટ જવાનું એવી તકલીફ છે. એટલે અમારે રસ્તા થતા હોય તો એવી સારું એવી માંગ છે અમારે. નારા તૂટી જાય, રસ્તા તૂટી જાય અમારે. જ્યારે એક માલગાડી ફરીને જતી હોય તો બીજી ગાડી ખાલી લાવીને ખેંચાવીને અમારે જવાનું છે. આ બાજુ ગાડી, આ બાજુ છે, આ ગાડી એકને બદલે બે ગાડીની જરૂર પડે અમારે કવાંટ જવા માટે. એટલે ગમે તેમ કરીને અમારે રસ્તા થતા હોય તો સારું એવી માંગ છે અમારે સરકાર જોડે. આજે આ પ્રશ્ન ખાલી માલગાડી જવાનો છે, પછી કદાચ બીમાર હોય તો બીમારને અમારે અહીંયા રસ્તામાં ગાડી નહીં નીકળે તો પછી અહીં નહીં તમારે બીમાર માણસ જગ્યા રહીને લઈ જવાનું કેવી રીતે? અહીં એક ગાડી નહીં નીકળતી, પછી બે ગાડી કરવા પડે તો બીમાર એટલે સમય સુધી થોડું એમ ટકે.
108ની ને વાત કરી લેવ ને અમે.
અહીં સરકાર 108 આવેલી આમુને, પણ 108 અહીંયા પોગેતા ને 108 પોગેતા તો કોઈક બીમાર હોય તેને આમું 108 મેં નાખીને લીજે ને અહીંથી શેરડી વાસણ જાય એટલું સેટું તો ગામ છે તો ત્યાં ઉંચકીને લીધું પડે અમારે.
બરાબર.
108 સરકાર આવેલી વાત સાચું છે, પણ સરકાર એવું નહીં વિચારતું હતું કે 108 ફરી ત્યાં જાય કે નહીં 108, એવું તો નહીં વિચારતા એમ. 108 સરકાર આવેલી જ આપણું ને નહીં આવેલી એવું નહીં, પણ સરકાર એવું નહીં વિચારતી કે અહીંયાથી ને 108 કેટલે સુધી જાય ફરે તે તો ચેક કરતા જ નહીં કોઈ.
બરાબર.
એમ.
અને આ કેટલા વર્ષોથી આપણે આ રોડ થતો નહીં, બરાબર?
કેટલા વર્ષોથી આપણું ને રોડ જ નહીં થતો.
હા.
એમ. આયા નારા તૂટી જાય તે હંધે આપણે બા બધા ફળિયા નથી ને આપણે આને કદાચ જેસીબી આવ્યું હોય તો પુરાવી લઈએ, પાછું કોતડા આવે એટલે ધોઈને લેતું જાય.
બરાબર.
હે?
સાચી વાત. તો આવીને આવી ક્યાં સુધી તકલીફ લેવાની?
આવીને આવી તકલીફ તો હાવ આપણા ડોહા તકલીફ કરતા આવ્યા, આપણે કરવા બાજરી. હવે રામ જાણે કદાચ ભગવાનને કંઈક કોઈકને દેખાય, આપણે વાત મોકલાવીએ અને કોઈકના મગજમાં ઉતરે તો કરી આલે તો સારું, નહીં તો આપણી પેઢી હોય અમે જાય.
ઘણીવાર આપણે સંસદને કે ધારાસભ્યને બી આ વિશે આપણે ચર્ચા થઈ કહેવાય.
આ વિષય તો ઘણી ચર્ચા કરી આપણે, ધારાસભ્યને હો કીધું, સંસદ સભ્યને કીધું, પછી ગામના આગેવાનને કીધું, આપણે કોઈ બીને નહીં કીધું એવું નહીં, બધાને જ સલાહ લીધી.
બરાબર.
તે આપણું ને કારે જ્યારે એમનો હાથ લાંબો કરવાનો થાય.
હા.